ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં ભેંસ ખરીદીમાં ડખો થતા પાંચ ઇસમો દ્વારા માતા પુત્ર પર કરાયો હુમલો. ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં આવેલ ગોપાલ સોસાયટીમાં રહેતા પ્રદીપ ઉર્ફે બાબુ ભૂપાભાઈ મેર અને તેમના મિત્ર સાગો ભૂપતભાઈ તેમજ ભાવેશે મળીને શેલાભાઈ ગગાભાઈ ભડિયાદરાની ભેંસની ખરીદી કરી હતી, જે બાદમાં કોઈ કારણસર આ સોદો કેન્સલ થતાં તેની દાજ રાખીને સંજય ભોથાભાઈ કસોટિયા, વિપુલ વાલાભાઈ મેર, વિજય વાલાભાઈ મેર, કાર્તિક ચિથરભાઈ શિયાળિયા તેમજ કિશન સબુરભાઈ મેર નામના ઈસમો દ્વારા રાત્રિના સમયે પ્રદીપભાઈના ઘરે પહોંચીને તેમને અને તેમના માતાને છરી અને લાકડી વડે હુમલો કરી ઈજાઓ પહોંચાડી હતી. જે અંગે પ્રદીપભાઈ દ્વારા બોતળાવ પોલીસ મથકમાં ઉપરોક્ત પાંચેય શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદના આધારે આજે બોતળાવ પોલીસ દ્વારા પ્રદીપભાઈ અને તેમની માતા પર હુમલો કરનાર પાંચેય ઈસમોને ઝડપી લઈ તમામ વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
બાકી.